સોનગઢ તાલુકા ખાતે ગુડ્સ ટ્રેન ફેઇટ કોરિડોર રદ કરવા બાબતે મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. મળતી માહિતી મુજબ, સુપ્રીમ કોર્ટ દ્વારા સન 1997 સમતા જજમેન્ટ અનુસૂચિત ક્ષેત્રમાં કેન્દ્ર કે રાજ્ય સરકારની એક ઇંચ પણ જમીન નથી, છતાં સોનગઢ તાલુકાના તાપી જિલ્લાના ચીખલી ખડકા, કુંકુવા, દેવલપાડા, ખરસી, ખાંજર, રૂપવાડા, રાણીઆંબા, ચાંપાવાડી, રામપુરા, કોઠાર જેવા અન્ય ગામોમાંથી નવા ગુડ્સ ટ્રેન ફેઇટ કોરિડોર માટે જમીન માપણી કે જમીન સંપાદન સંદર્ભે જાહેરનામું કે નોટિફિકેશન અસ્તિત્વમાં ન હોવા છતાં ગેરકાયદેસર રીતે, ગેરકાનૂની રીતે જમીન સંપાદન કરવા, સર્વે અને માપણી કરવા અધિકારીઓ સત્તાનો દુરુપયોગ કરીને સર્વે માપણીનું કામ કરી રહ્યા છે, જેથી જનતાને સખત વિરોધ છે. જેથી આવા અનેક સમાચારો જોવા અને સાંભળવા માટે જોતા રહો અમારા આજ કા ભારત સમાચારને. રિપોર્ટર સતીલાલ પાડવી, નિઝર.
ગ્રામસભાને પૂછ્યા વગર એક એક ઇંચ જમીન પણ લઈ શકતું નથી, ત્યારે આ સરકારી તંત્ર કેવી રીતે અમારા ગામડાઓમાં આવીને ગ્રામસભાના પરવાનગી વગર જ કેવી રીતે માપણી સ્ટાર્ટ કરી દીધી છે એ અમને ખબર પડતી નથી. અને સુપ્રીમ કોર્ટે એવું પણ કીધું છે કે જો આ જે સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો નિયમનો ઉલ્લંઘન કરે તો એમના પર એફઆઈઆર કરી શકાય છે. તો હવે અમે ગ્રામીણ લોકો સાથે ભેગા મળીને એ જ વિચારી રહ્યા છે કે અમારા વિસ્તારમાં કોઈ પણ ઉચ્ચ અધિકારી પણ માપણી માટે આવે કે સર્વે માટે આવે તો અમે એમનો